Jay shree ram મિત્રો, jay shree ram મિત્રો. ayodhiya માં મંદિર આપણે બની ગયું આપણા મોદી સાહેબના સપોર્ટથી અને જય શ્રી રામના ભક્તોના ફૂલ ભક્તિભાવ સપોર્ટથી આપણા ayodhiya માં શ્રી ram mandir બની ગયું છે. તો મિત્રો, કેવું દિલ ખુશ ખુશ થઈ ગયું. અને બધા મિત્રોને, આપણા ભારતના બધા હર કોઈ બધા વડીલો તથા બધા અમારા ભાઈઓ બહેનો બધા લોકોને જય શ્રી રામ. ખુશ રહેવાનું. અને આજે ram mandir ઉદ્ઘાટન છે અને આપણે ડીજે સાથે આજે તો વરઘોડા આજે જ છે, એટલે આજે પછી જવું પડશે ને આપણે. અને હર બધા લોકો ભગવા ભગવા કલરથી આજે ભગવા કલર ને આપણી આ ધજાયો હર ઘર બધા ભારતમાં આપણે હિન્દુ રાષ્ટ્ર, આપણે હિન્દુ લોકોને બધા ઘર પર રાખવું જરૂરી છે. તમામ ભક્તોને અમારા દિલથી તમને અને તમારા પરિવારને જય jay shree ram છે મિત્રો. અને આપણી યુટ્યુબ ફેમિલીને ખાસ કરીને અને આપણા ઓલ ભારતને. તો મિત્રો, વીડિયો ચાલુ થાય આખો વીડિયો જોજો મિત્રો, વિડીયોમાં મજા આવશે. તો મિત્રો, વીડિયો જોવો તો પૂરેપૂરો જોજો, વીડિયો વધારે લાંબો નથી બનતો, 5-6 મિનિટનો જ હોય છે. તો મિત્રો, વિડીયોને ખૂબ જોજો અને ખૂબ શેર કરજો બને તેટલો. અને વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરો મિત્રો. તો આપણે ઘર પર લગાવી દઈએ ઝંડા. ચાલ, તો આપણે મારે લગાવવું પડશે. ચાલ. भारत में सारा हिंदुस्तान बोलेगा jay shree ram और घर घर सारा भारत का बच्चा बोलेगा jay shree ram. બોલો jay shree ram ભગવાન કી જય. jay shree ram. મારે છગડે હતી લગાડી દીધી, છગડે હતી મસ્ત લાગે ને, એક નંબર ને, ડેન્જર ડેન્જર. હવે આપણે તાર ઘેર લગાડવા જવાની ને, જઈએ ને, આ તાર ઘેર લગાડી દઈએ તેર આવું પછી જે વરઘોડામાં અમે પાર ધૂમ મચાવીએ આજે. jay shree ram. ચાલ જય તારા ઘેર જઈએ. ચાલો અંકુરભાઈ, તાર ઘેર દી બંધાઈ ગઈ. દૂર તું કે. jay shree ram, jay shree ram.
બધે ઘરે ઘરે લગી જી, પેલા થાંભલા પર પણ લાગી ગયેલી છે, છગડે લાગી જી, મારા ઘર પર લાગી જી, બધે લાગી જી, ઘરે ઘરે બધે ઘર ઘરે બોંધી આવ્યા અમે અમારે ધજા. તો મિત્રો તમારા ઘરે હતી તમે ધજા લગાવી દેજો. આપણે હિન્દુ સનાતન ધર્મના jay shree ram. અને મોદી સાહેબે બહુ સરસ કામ કર્યું છે અને ayodhiyaમાં મંદિર પણ બની ચૂક્યું છે. તો અમે તમારા સગડે હતી લગાડી દીધી ધજા અને હાવેણ જવાના છીએ થોડી વારમાં, પછી અમે જઈશું ત્યાં અમારે શહેરમાં દેવગઢ બારિયા, ત્યાં શ્રી રામનો આજે રેલી કાઢશું, ખૂબ આનંદ માણશું ડીજે સાથે. તો મિત્રો આપણા ભારત દેશમાં ખૂબ સરસ કામ કર્યું છે મિત્રો. તો આપણે આ ધર્મેન્દ્રભાઈ પણ આવી ગયા છે. આવી જાઓ, આવી જાઓ. કઈ ના જિલ્લા તમે ધજા બજા લગાવી દીધી ને આપણે ઘરે? બરોબર બરોબર. તો આપણે અમે દી લગાવીએ. બરોબર આવી ગયા છે. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને શેર જરૂર કરજો, કારણ કે લાઈક કરજો મોટિવેશન મળે છે અને ખૂબ શેર કરજો. અને એક આગલો વીડિયો આવ્યો છે એમાં ફૂલ સપોર્ટ મળ્યો છે, આવી રીતના આ વિડીયોમાં પણ ફૂલ સપોર્ટ કરજો. અને દિલથી તમને બધા મિત્રોને jay shree ram મિત્રો, jay shree ram.